માતાજી આપ છે તમારી ઓઢણી એ માં, એ મને માતાજી હિમાલય છે તમારો હાર. આ શેષનાગ, શેષનાગના તમારે પગે હાકડા, જગદંબા વેલી કરજેવા. અરે બેઠી હોય તો બોલજે માં, હે યા તારા બાળક બોલાવે આય. આખું જગત પૂજે એને પરચા દીજે, અમે તો આતર તમારા. જગત પૂજે અને પરચા દીએ, અમે તો આતર થોડા આય. એવા જગદંબાના સાનિધ્યમાં બેઠા છીએ. અમારો ગીરનો માલધારી ચારણ રાજો અને બીજો નાનો દેવરાજ ગઢવી બેઠો છે, અને તાળીનો ગળગડાથી વધાવો. આજ જગદંબાના કોઈના આપણે બધા જ અઢારે વરણ માતાજીના સંતાનો છે, પણ આ તો અમે તો સીધી લીટીના સંતાન છે સાહેબ. હા, અમે રેશન કાર્ડ વાળા છે માતાજીના. એવો અમારો ગીરના માલધારી ચારણ રાજા ચારણનું ગીત. મારા શિરે છે લોબડીને હારે હારે મારે શિરે તાતા લોબડી, એ મારે શિરે છે લોબડીને ચારણ છું ગઢ જૂનાણાની નાગબાઈ, નાગબાઈ, આહા, હે નાગબાઈ, હે મારે શિરે તકા લોબડીને ચારણ છું ગઢ જૂનાણાની નાગબાઈ છું. જુનાણે પાછો જા, એ તું છાનો માનો એ ચૂપ ભળ્યા નથી કાંઈ ભૂ મગને ચોખા માંડળી રે મારે શિરે છે લોબડીને, શિરે છે શિરે છે લોબડીને ચારણ છું, ગઢ જૂનાણાની નાગબાઈ છું. જય મોગા, જય મોગા, જય મોગા, જય હો તરઘરાની મોગા, જય હો તરઘરાની મોગા. એ આહારે વાહોલિયા હાલિયા હું ઓખાની ધરતીમાં જાતી આવું. એ હારે વાહોલિયા હાલિયા હું ભગુડા ગામે જાતી આવું. એ હું તો ભગુડા ગામે, ઓખાદર ગામે, તરઘરા ગામે, કબરાઉ ગામે, ગોરવિયાળી ગામે, જીંડવાના ગામે જાતી આવું, મારી મછરાળી મોગલ મને મળતી આવું. મોગલ સબ એક જ રૂપ અનેકમ જીવન, કવિ કહે જોરાળી. હું તો તરઘરાની ભૂમિકામાં જાતી આવું, મારી મછરાળી મોગલ મને મળતી આવું. ઓ આમ ગોતું, આવું ગીત છે ને, તેમ ગોતું, ઘણા કલાકારો ગાય છે. અરે ગોતું તમારા ધામ, પણ ગોતવાની જરૂર નથી હવે તો, જે રસ્તે ચડો અહીંયા મોગલ બેઠી સાહેબ. હા, અત્ર તત્ર સર્વત્ર મોગલ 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 છે, બીજું કાંઈ છે નહીં. એની કૃપા એવી વરસે છે સાહેબ. માટે શિરે છે લોબડીને ચારણ છું, આ તો ગઢ જૂનાણાની નાગબાઈ.
મેં કીધું અત્ર તત્ર સર્વત્ર મોગલની કૃપા કેવી વરસે છે. જો હજી તો વેણ બોલ્યો છું કે મોગલમાની અવિરત અમી દ્રષ્ટિ છે, અવિરત કૃપા વરસી રહી છે રાજભાઈ. અને એક મિત્ર ઘોર કરવા આવ્યો, એણે ચિઠ્ઠી આપી કે કીર્તિદાનભાઈ, તમારું ભજન સાંભળી મેં મા મોગલમાની માનતા રાખી હતી, મારે ત્યાં 7 વર્ષ પછી દીકરો આવ્યો. કેવી કૃપા વરસે છે માતાજીની. 22/2/2019ના માનતા રાખી હતી અને બાબાનો જન્મ 29/2/2020માં થયો. જેથી મોગલમાએ અમારી પ્રાર્થના સ્વીકારી, આથી તમારું સન્માન કરવા માગું છું, જેની અમને પરવાનગી આપશો. પછી કરી જાજો મારા બાપ સન્માન તો શું, મોગલને વંદના કરી જાજો મારા બાપ. અમારા તો શું સન્માન હોય યાર, અમે તો મોગલના ચીઠીના ચાકર છે યાર. અને આ ભગુડાની વાત કરું, અત્ર તત્ર સર્વત્ર મેં કીધું ભીમરાણા માતાજીનું જન્મસ્થાન, પછી તો બધે મોગલ છે. પણ મહેશદાન બાપુ કેનેડા મેં વાત કરેલી અને કેનેડામાં 11 વર્ષ પછી દીકરો દીધો તો એ મોગલમાને પગે લગાડી કીધું ભગુડા મોગલ તો ક્યાં કામ ન કરે, એના માટે એને ક્યાં વિઝા લેવા જવાની જરૂર છે સાહેબ. અખંડ ધરતી 14 ભુવનની માલિક છે. તખતદાન અલગારી કે આ મેં પહેલા ગાયું ને માતું 14 ભુવનમાં રહેતી ઊંડળમાં, એટલે રાજભા મને ખબર નથી ઊંડળ એટલે શું. કવિરાજે મને તખતદાન બાપુએ કીધું કે પોતાના ખોળામાં લઈ લે, નાના બાળકને તેડી લે, એમ 14 બ્રહ્માંડને તેડવા વાળી જનતા છે મારા બાપ. હે.